હા.
કસ્ટમર તમે અમારા માલિક નથી.
હું તમને સર આટલી સભ્યતાથી વાત કરું છું, તમે મને
જે હોય હું સભ્યતાથી, જો ભાઈ તું રેકોર્ડિંગ કરીશ એટલે હું સીધો પોલીસને બોલાવીશ.
હા, પણ સર ખોટી વસ્તુ નથી.
મારું કોઈ રેકોર્ડિંગ ન કરી શકે ભાઈ, એ ઇલીગલ છે.
અરે કોને કીધું?
તારા ફોનને મૂકી દે તું બહાર એક બાજુ જઈને.
કોને કીધું? કોને કીધું?
જે રેકોર્ડિંગ, જયદીપસિંહ જાડેજા મારું નામ છે.
હા.
કસ્ટમર તમે અમારા માલિક નથી.
હું તમને સર આટલી સભ્યતાથી વાત કરું છું, તમે મને આ રીતે કેમ વાત કરી શકો?
જે હોય હું સભ્યતાથી તમારી સાથે વાત કરું છું. તમે રેકોર્ડિંગ નથી કરી શકતા, ઇલીગલ છે. હું પોલીસ કમ્પ્લેન કરું છું તમારે.
હું ગવર્મેન્ટ ગમે એ ઓફિસમાં જઈને રેકોર્ડિંગ કરી શકું.
એક જ મિનિટ કર ભાઈ તું, એક જ, કોઈ વાંધો નહીં, 100%, એમાં કોઈ મિસ્ટેક જ નથી તું.
કરો 100 નંબરમાં ફોન. હા, મેં કાંઈ એવો મિસબિહેવ કર્યું નથી.
જે હોય જે હોય ભાઈ. ના ના, શોર્ટકટની વાત નથી, શોર્ટકટની વાત નથી.
અરે ભાઈ, બધાયને દે છે, મને કેમ ન દે?
सबको दे रहा है भाई, सबको दे रहा है तो सब
ના ના, બધાને છે તકલીફ છે થોડી. હા, સોશિયલ મીડિયા આવ્યું ને એટલે બધા એને બહુ ઓલું થઈ ગયું છે. હાજી સાહેબ, સેન્ટ્રલ બેંકથી બોલું છું હું. Central Bank of India, Jamnagar Ranjitnagar બ્રાન્ચથી.
હા હા ભલે.
એક કોક ભાઈ આવીને બધાનું રેકોર્ડિંગ કરે છે એની પરમિશન વગર અને બ્રાન્ચમાં હલ્લાગુલ્લો કરે છે. Central Bank of India banking છે, બેંક છે. એક જ મિનિટ, મારા મેનેજરને આપું છું.
Jamnagar municipal, हाँ म्यूनिसिपल कॉर्पोरेशन, Ranjit Nagar.
જો ચાલો,
Central Bank of India.
इसमें ही आएगा वो.
सर कौन सी चौकी में करवाया? मैं उधर ही चला जाता हूँ.
તો તમારું કામ કરો, મારા તમારી યાર કોઈ વાત કરવાની થતી નથી, બરોબર?
વાત અરે સર, હું કસ્ટમર છું સર.
મારે જે કરવાનું છે હું કરી લઈશ. કસ્ટમર તો કઈ ભગવાન નથી, તમે મારા માલિક નથી ભાઈ, બરોબર?
હા, ઓકે.
જે રેકોર્ડિંગ, જયદીપસિંહ જાડેજા મારું નામ છે.
હા, હું તમને સર આટલી સભ્યતાથી વાત કરું છું, તમે મને આ રીતે કેમ વાત કરી શકો?
કસ્ટમર તમે અમારા માલિક નથી. જે હોય હું સભ્યતાથી તમારી સાથે વાત કરું છું. તમે રેકોર્ડિંગ નથી કરી શકતા, ઇલીગલ છે. હું પોલીસ કમ્પ્લેન કરું છું. તમારે લીગલી તમારે જ્યાં જે કંઈ પણ થતું હોય તમે કરી શકો છો, તમે છૂટમાં છો.
ઓકે.